ભાજપને બીજો મોટો ફટકો પણ પડ્યો હોવાનું સામે આવ્યું છે કે રાજ્યસભામાં જેનો ભાજપને સહારો હતો એ સહારો પણ છીનવાઈ ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો મળ્યો, કારણ કે બહુમતી મળી નહીં અને આખરે એનડીએના સહકારથી સરકાર બનાવવી પડી. હવે ભાજપને બીજો મોટો ફટકો પણ પડ્યો હોવાનું સામે આવ્યું છે કે રાજ્યસભામાં જેનો ભાજપને સહારો હતો એ સહારો પણ છીનવાઈ ગયો છે. એટલે ભાજપને લોકસભા અને રાજ્યસભા બંનેમાં ફટકા પડી શકે એમ છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ખબર છે ડોટ કોમ. દર્શક મિત્રો, સત્તરમી લોકસભા, અત્યારની જે લોકસભા છે એ અઢારમી છે, એટલે એની આગળની લોકસભા એટલે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસનો જે કાર્યકાળ હતો એ સત્તરમી લોકસભા. સત્તરમી લોકસભાની અંદર ભાજપ એવા અનેક મહત્ત્વપૂર્ણ બિલો લઈને આવેલી અને એ રાજ્યસભામાં બીજું જનતા દળ હતી એ હંમેશા ભાજપને મદદ કરી એ બિલો પાસ કરાવવામાં. હવે ઓડિશાનું આ બીજું જનતા દળ છે જેણે એવી સ્પષ્ટતા કરી દીધી છે કે તેઓ હવે રાજ્યસભાની અંદર એનડીએને સમર્થન આપશે નહીં, એનડીએને રાજ્યસભામાં સાથ નહીં આપે એવું બીજું જનતા દળે એકદમ ચોખ્ખા શબ્દોની અંદર કહી દીધું છે. હવે ઓડિશાની અંદર આપણે વાત કરીએ તો લગભગ છેલ્લા વર્ષોથી ઓડિશાની અંદર જેડીયુ એટલે નવીન પટનાયકનું રાજ ચાલતું હતું, પરંતુ આ વખતની જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં આખો તખતો પલટાઈ ગયો અને ભાજપે ત્યાં આગળ વિધાનસભાની ચૂંટણી જીતી અને ત્યાં આગળ સરકાર બનાવી. બીજું કે લોકસભાની ચૂંટણીમાં પણ ઓડિશામાં બીજું જનતા દળને મોટો ફટકો પડ્યો અને ભાજપને ત્યાં ફાયદો થયો. એટલે આ વખતે બીજું જનતા દળે ચોખ્ખું કહી દીધું કે અમે રાજ્યસભામાં એનડીએને સાથ નહીં આપીએ. નવીન પટનાયક જેડીયુ બીજું જનતા દળના નેતા છે, એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમારી પાર્ટી રાજ્યસભામાં કેન્દ્ર સરકારને સહકાર આપવાની નથી. બીજું કે આ પહેલાં ભાજપને બીજો એક ફટકો ઓલરેડી પડી ચૂક્યો છે કે ગયા વખતે રાજ્યસભામાં જે વાયએસઆર કોંગ્રેસ સમર્થન કરતી હતી એણે પણ એ આ પહેલાં એવું કહી દીધું છે કે ન તો અમે ઇન્ડિયા ગઠબંધનને સહકાર આપવાના છે કે ન તો એનડીએને, અમે બધું આગળ પાછળનું વિચારી અને પછી અમે આખો જે હશે એ નિર્ણય લેશું, એવું વાયએસઆર કોંગ્રેસે પણ કીધેલું છે.
હવે રાજ્યસભાની જે નંબર ગેમ છે એ સમજવા જેવી છે. રાજ્યસભાની અંદર ટોટલ બસો ને પિસ્તાલીસ સાંસદો હોય છે અને રાજ્યસભામાં કોઈ પણ એક બિલ જો પાસ કરાવવું હોય તો એકસો ને ત્રેવીસ સાંસદોનું સમર્થન હોવું જરૂરી છે. અત્યારે એનડીએની પાસે રાજ્યસભાની અંદર ટોટલ એકસો ને છ સાંસદો છે, બરાબર? એટલે હવે જે દસ સીટ પર થોડા સમય પછી ચૂંટણી થવાની છે એમાં એક એવી શક્યતા છે કે ભાજપ છ સીટોની ઉપર આ રાજ્યસભા બેઠક જીતી શકે એમ છે. એટલે તો પણ એમ માનીએ કે એનડીએ પાસે ઓલરેડી એકસો એકસો છ છે અને બીજી સો છ ધારો કે જીતી પણ જાય છે, તો પણ એકસો ને બાર જેટલી બેઠકો એનડીએ પાસે રહે, મતલબ કે અગિયાર બેઠકો એનડીએને શોર્ટ પડે. એટલે એકસો ને જ્યારે પણ બિલ પાસ કરાવવાનું હોય તો અગિયાર શોર્ટ પડે તો એ રાજ્યસભાની અંદર ભાજપને મુશ્કેલી ઊભી કરી શકે. હવે બીજું જનતા દળ છે એના રાજ્યસભાની અંદર નવ સાંસદો છે, રાજ્યસભા સાંસદો, અને વાયએસઆર કોંગ્રેસના અગિયાર સાંસદો છે. ગયા વખતની જે લોકસભા રાજ્યસભામાં હતું ત્યારે ભાજપને કોઈ પ્રોબ્લેમ નહીં હતો, કારણ કે બીજું જનતા દળના નવ અને વાયએસઆરના અગિયાર એટલે ટોટલ વીસ એમની સાથે હતા, એટલે એમને કોઈ મુશ્કેલી નહોતી આવતી. હવે આ વીસે હાથ અત્યારે ખેંચી લીધેલા છે. એટલે હવે કરવું શું પડશે કે જે નાની નાની પાર્ટીઓ છે, એકદમ પ્રાદેશિક પાર્ટીઓ, એને હવે ભાજપે કાલાવાલા કરવા પડશે, એનડીએ કાલાવાલા કરવા પડશે. આનો પ્રોબ્લેમ એ થશે કે હવે જ્યારે થોડા સમય પછી લોકસભા અને રાજ્યસભામાં જ્યારે ભાજપ ઘણા બધા એવા મહત્ત્વના બિલો લઈને આવવાની છે, જેમ કે વન નેશન વન ઇલેક્શનનું છે, યુસીસીનું છે, આવા ઘણા બધા બિલો છે, એ પાસ કરાવવા ભાજપ માટે મુશ્કેલ પડી શકે છે. એટલે કારણ કે કોઈ પણ બિલ પાસ કરવું હશે તો પહેલાં ભાજપે એનડીએની જે સહયોગી પાર્ટીઓ છે એને વિશ્વાસમાં લેવી પડશે. એટલે ભાજપને અત્યારે ચારુ બા ચારે બાજુથી ફટકા પડી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.